નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા ચેનલ પર. મિત્રો, ભગવાન હનુમાનજીની કૃપાથી આવતીકાલે સવારે કેટલીક વિશેષ રાશિઓનું નસીબ અચાનક તેજ થવાનું છે. તેમને અનેક મોટી અને આનંદપ્રદ ખબર મળવાની છે. હા, ભગવાન હનુમાનજીએ 12 રાશિઓમાંથી કેટલીક પર ખાસ કૃપા વરસાવી છે, જેના કારણે તેમનું જીવન બદલાઈ જવાનું છે. તેમના આશીર્વાદથી આ રાશિઓના બધા દુઃખ અને સમસ્યાઓ અંત પામશે અને તેમના જીવનમાં આનંદ છલકાઈ ઉઠશે. આવો જાણીએ કે એ ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જેમણે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરી છે. આ વિડીયોમાં અમે તમને તમામ માહિતી વિગતે જણાવીશું, તો આ વિડીયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનપૂર્વક જોવો અને કંઈ પણ મિસ ન કરશો. મિત્રો, જો તમે પણ ભગવાન હનુમાનજી અને શિવજીના ભક્ત છો, તો આ વિડીયોને તરત જ લાઇક કરો, કમેન્ટ બોક્સમાં જય હનુમાનજી અવશ્ય લખો, જેથી તેમના આશીર્વાદ સીધા તમારા સુધી પહોંચે. જો તમે અમારા ચેનલ પર નવા છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી આપણા આવનારા મહત્વપૂર્ણ અને જાણકાર વિડીયોઝ સૌથી પહેલા આપ સુધી પહોંચી શકે. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વધુમાં વધુ શેર કરો. જેમ તમે બધા જાણો છો, ભગવાન હનુમાનજી કલિયુગના સૌથી સક્રિય દેવતાઓમાંના એક માનવામાં આવે છે. કહેવાય છે કે તેઓ તેમના ભક્તોના દરેક સંકટને દૂર કરી તેમને સુખી બનાવે છે. શાસ્ત્રો મુજબ તેમને સંકટમોચન તરીકે પૂજવામાં આવે છે. જ્યારે કોઈ વ્યક્તિ તેમની કૃપા પ્રાપ્ત કરે છે, ત્યારે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. હવે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી કેટલીક વિશેષ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન આવવાના છે. આ રાશિઓને ધન, સુખ અને સમૃદ્ધિનો આશીર્વાદ પ્રાપ્ત થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેમના જીવનમાં ધનની કમી ન રહે, પરંતુ આ બધા માટે શક્ય નથી. જીવનમાં ઉતાર ચઢાવ તો આવવાના જ છે અને એ વચ્ચે જ આપણે આપણું જીવન આગળ વધારવાનું રહે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં પરિવર્તનનું મુખ્ય કારણ ગ્રહોની ચાલ છે. જ્યારે કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, ત્યારે તેનું 12 રાશિઓ પર પ્રભાવ પડે છે. ક્યારેક આ પ્રભાવ હકારાત્મક હોય છે, તો ક્યારેક નકારાત્મક. હવે જ્યોતિષ મુજબ ભગવાન હનુમાનજીની કૃપાથી એક અનોખું સંયોગ બન્યું છે, જેમાં કેટલીક રાશિઓનું નસીબ ખુલી જશે. આ રાશિઓ કઈ છે?
ભગવાન હનુમાનજીની વિશેષ કૃપાથી આ રાશિઓના જીવનમાં મોટા પરિવર્તન આવશે. તેમનું નસીબ હવે એવું ચમકે છે કે તેમને ધનવાન બનવાથી કોઈ રોકી નહીં શકે. આ રાશિઓ ધન અને સમૃદ્ધિથી પરિપૂર્ણ થશે. આ ભાગ્યશાળી રાશિઓને હવે તે બધી ખુશીઓ મળવાની છે જે તેમણે હંમેશા ઈચ્છી હતી. આ ભાગ્યશાળી રાશિઓમાં સૌથી પહેલી રાશિ આવે છે કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજી વિશેષ કૃપાળુ બનવા જઈ રહ્યા છે. તેમના અપાર આશીર્વાદથી તમારા જીવનના બધા કષ્ટો, દુઃખ અને પરેશાનીઓ દૂર થશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું હોય તો તે પાછું મળવાની તીવ્ર શક્યતા છે. તમારે તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે. તમારી મહેનત સાર્થક થશે અને સમાજમાં તમારું માનસન્માન વધશે. ભગવાન હનુમાનજીના આશીર્વાદથી તમારું આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. વેપારમાં અચાનક નફો થશે અને ઘર પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે. કુંભ રાશિના જાતકોને સલાહ છે કે પોતાના ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખે, જે તમારા માટે લાભકારી રહેશે. સાથે જ તમારા માટે નવું વાહન કે મકાન ખરીદવાના યોગ બનશે. એવું કહી શકાય કે હવે સમય તમારા પક્ષમાં છે. હનુમાનજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધન, લાભ અને સફળતાના અનેક દ્વાર ખુલશે, જેના દ્વારા તમે તમારા લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. આ યાદીમાં આગળની રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. હા, વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે. ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં મોટા આનંદના સમાચાર મળવાના યોગ બન્યા છે. ખાસ કરીને પ્રેમ સંબંધોના મામલે આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. ધંધા સાથે જોડાયેલા લોકો માટે આર્થિક લાભના સંકેતો છે. એવું લાગે છે કે ભગવાન હનુમાનજીની તમારા પર ખાસ કૃપા છે. તમે ઉર્જાથી ભરપૂર રહેશો અને તમારી સકારાત્મક વિચારસરણીથી બધાને પ્રભાવિત કરશો. આ સકારાત્મક અભિગમ તમારા જીવનની ઘણી મુશ્કેલ માર્ગોને સરળ બનાવશે. ઉપરાંત મુસાફરીઓ તમને સફળતા લાવશે અને તીર્થયાત્રાનું યોગ પણ જલ્દી બની શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનના તમામ દુઃખ, પીડા અને મુશ્કેલીઓનો અંત આવશે. સાથે જ તમારી પાસે નવું વાહન અથવા મકાન ખરીદવાનો પૂરો યોગ છે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીની અસીમ કૃપા તમારા પર રહેશે. તેના કારણે તમારા જીવનમાં ધન સાથે જોડાયેલી તમામ મુશ્કેલીઓનો અંત આવશે. તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતાઓ મેળવી શકશો. ધન કમાવવાના માર્ગમાં આવતી બાધાઓ દૂર થશે અને તમારી આવકમાં વધારો થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળવાની શક્યતા છે, જ્યારે વ્યવસાય કરતા લોકોને અચાનક ફાયદો મળી શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી વૃષભ રાશિના જાતકોનું જીવન સુખમય અને સમૃદ્ધિથી ભરેલું રહેશે. પરિવારનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે અને સંતાન સુખ પ્રાપ્તિનો યોગ પણ બનશે. સાથે જ તમારા જીવનમાં અચાનક આર્થિક લાભ અને સમૃદ્ધિના નવા સ્ત્રોત ખુલશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમાચાર આનંદદાયક છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું નસીબ ટૂંક સમયમાં બદલાશે. તમારું જીવન સુખ અને ખુશીઓથી ભરાઈ જશે. તમને કોઈ ન કોઈ રીતે આર્થિક લાભ મળશે. તમારી અટકેલી યોજનાઓ હવે પૂર્ણ થતી દેખાશે. સામાજિક ગૌરવમાં વધારો થશે અને વ્યાવસાયિક મુસાફરીઓ સફળ રહેશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. તમને નોકરીમાં બઢતી અને પગારમાં વધારો મળશે. જો તમે કોઈ નવો ધંધો શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ, તો આ સમય યોગ્ય છે. વ્યવસાયમાં ખાસ ફાયદો મળશે. ગ્રહોની સ્થિતિ તમારું સંપૂર્ણ સમર્થન કરે છે. મેષ રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદ અનેક પ્રકારના લાભ અને સફળતા લાવશે. તમારું જીવન સકારાત્મક દિશામાં બદલાશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ હનુમાનજીની કૃપા અતિશુભ સાબિત થશે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ થશે. જ્યારે પણ તમે હનુમાનજીનું સ્મરણ કરીને કોઈ કાર્ય શરૂ કરશો, તે નિશ્ચિત રીતે સફળ થશે. મોટા લોકોનું સહકાર મળશે અને કાર્યોમાં આવી રહેલી મુશ્કેલીઓ સમાપ્ત થશે. જો તમે કોઈ કર્જ સાથે સંઘર્ષ કરી રહ્યા છો, તો તેમાંથી મુક્ત થવાની તીવ્ર સંભાવનાઓ છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળશે અને વ્યવસાય ક્ષેત્રમાં ઇચ્છિત સફળતા પ્રાપ્ત થશે. હનુમાનજીના આશીર્વાદથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. નોકરી કરતા લોકો માટે તેમના કાર્યસ્થળ પર મોટી ખુશખબરી મળી શકે છે.
હનુમાનજીનું સ્મરણ તમારા માટે તમામ રીતે લાભકારી સાબિત થશે. મિથુન રાશિના જાતકોને હવે જીવનમાં મોટી ખુશખબરીઓ, ધન લાભ અને સફળતા મળશે, જે તમારા જીવનને સકારાત્મક રીતે બદલશે. હવે વાત કરીએ આગળની રાશિની, જે છે makar rashi. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાનજીના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય આવવાનો છે. તમારા જીવનમાં મોટા ફેરફારો જોવા મળશે. બધા કષ્ટો અને મુશ્કેલીઓ દૂર થશે અને તમારું જીવન સુખમય બની જશે. તમે ધન અને પરિવાર સાથે જોડાયેલા મોટા નિર્ણયો લેશો, જે પરિવારના સભ્યોને તમારી નજીક લાવશે. તમારું આત્મવિશ્વાસ વધશે, જે તમને માનસન્માન અને સફળતા અપાવશે. જે લોકોનું વિદેશ જઈને નોકરી કરવાનું સપનું છે, તેમનું આ સપનું જલ્દી સાકાર થઈ શકે છે. ભગવાન હનુમાનજીની કૃપાથી મકર રાશિના જાતકોના જીવનમાં ખુશીઓનો ભંડાર થશે. આ યાદીમાં આગળની રાશિ આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમાચાર આનંદદાયક છે કે ભગવાન હનુમાનજીની કૃપાથી તમારું જીવન સ્થિરતાથી ભરાશે. તમારું ધંધો વધશે અને વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક રહેશે. વિદ્યાર્થીઓને સારા પરિણામો મળશે. જૂના સંબંધો અને યાદોને ફરી જીવંત અનુભવશો. મહેમાનોનું સ્વાગત કરવાનો સમય આવશે. નોકરી અને ધંધાના ક્ષેત્રમાં નવા તકો મળશે. કોઈ વિશ્વસનીય વ્યક્તિની સલાહ તમને લાભકારી સાબિત થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારું જીવન સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાશે. કન્યા રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ છે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જીવનમાં નવી તકો આવશે. આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે હનુમાનજીના આશીર્વાદથી જીવનમાં મોટા ફેરફારો આવશે. નવા કામ શરૂ કરવા માટે આ સમય અનુકૂળ છે. તમે જે પણ કામ શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે. તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને તમારું વ્યક્તિત્વ વધુ પ્રભાવશાળી બનશે. કામના સ્થળે તમને પ્રશંસા મળશે અને સામાજિક માનમર્યાદા વધશે. પરિવાર સાથે ખુશીભર્યા પળો માણશો અને માનસિક શાંતિ અનુભવશો. તુલા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ભાગ્યશાળી છે. તમારું જીવન સુખદ અને સમૃદ્ધિથી ભરાશે. આ રાશિઓના જાતકોને હવે અપાર ખુશીઓ અને સફળતા મળશે. આ સમય તમારી કિસ્મત બદલી નાખવાનો છે.
તમારા જીવનના બધા કષ્ટો દૂર થશે અને તમે ધનધાન્યથી પરિપૂર્ણ થશો. મિત્રો, આ વિડિયોને લાઇક કરો અને શેર કરો, તેમજ નીચેના કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય હનુમાનજી લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.